Aajkaal યુવાનોમાં વધતા જતા હૃદયરોગના હુમલાના કારણે થતા મૃત્યુનું પ્રમાણ સમગ્ર ભારતમાં વધી રહ્યું છે, જે ખૂબ જ ચિંતાનો વિષય છે. ગુજરાતમાં છેલ્લા છ મહિનામાં હૃદયરોગના હુમલાના બનાવો યુવાનોમાં ત્રીસ ટકા જેટલા વધ્યા છે. ત્યારે આજે rajkot શહેરની પ્લેક્ષસ હોસ્પિટલ ખાતે પ્લેક્ષસ સંજીવની કાર્ડિયાક કીટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને તેનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. ડોક્ટરોએ પણ ત્યાં જણાવ્યું હતું કે આ કીટ હૃદયરોગના દર્દીઓને ખૂબ જ ઉપયોગી નીવડશે. જ્યારે પણ કોઈ વ્યક્તિને હૃદયરોગનો દુખાવો જણાય, જેમ કે છાતીમાં દુખાવો થવો, ગભરામણ થવું, પરસેવો વળવો, શ્વાસ રૂંધાવો વગેરે થાય, ત્યારે એક સાથે આ કીટમાં રહેલી પાંચ ટેબ્લેટ પાણી સાથે લઈને સૂઈ જવું અને ડોક્ટરનો સંપર્ક કરવાની સલાહ આપી હતી.
Doctor Hemant Kumar, Plexus Medcare super speciality hospital rajkot medical director, આપ બધાને બહુ બહુ સ્વાગત કરીએ છીએ. આ હોસ્પિટલ આપણે જનતાની સેવામાં કાર્યરત છે અને ગયા આઠ મહિનાથી આ અમે આ ઉપલબ્ધિ કે એક જાતના એક જાતના આ સમાજની સેવા કરવાનો મોકો મળ્યું છે.
આજે જે લોન્ચ કરવામાં આવ્યું છે.
આપણે આ જે કિટ અત્યારે સંજીવની પ્લેક્ષસ સંજીવની કાર્ડિયાક કીટ જે અમને સમ અને વિમોચન કર્યું છે, આ હાર્ટ એટેકના એટલા વધતા કેસીસ જે આપણે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં થાય છે, આપણે ઇન્ડિયામાં વધારે છે, એના કરતાં ગુજરાતમાં એનું પ્રમાણ બહુ વધારે છે. અને ત્રીસ ટકા ગયા છ મહિનામાં કે એક વર્ષમાં ત્રીસ ટકા એનું પ્રમાણ બહુ વધી ગયું છે. અત્યારે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષના છોકરાઓમાં હાર્ટ એટેકની સ્થિતિ ઉપલબ્ધ ઉત્પન્ન થઈ જાય છે. અને આ સ્થિતિને આપણે કંટ્રોલમાં કરવા માટે કે દર્દી આ કિટનું સેવન કરે તાત્કાલિક, જ્યારે એને છાતીમાં દુખાવો થાય, પરસેવો વળે, ગભરામણ થાય, શ્વાસ ચડે, એવું કંઈ એને લાગે કે આ એને હૃદયનું કંઈ હુમલો છે, તો તાત્કાલિક આ પાંચ કીટ એને ખિસ્સામાં રાખવાની, પર્સમાં રાખવાની કે ગમે ત્યાં ઓશિકાને નીચે રાખવાની. તાત્કાલિક એને પાણી સાથે પી લેવાની અને સૂઈ જવાનું, હલનચલન નહીં કરવાની, ક્યાંય ઊભા નહીં રહેવાનું, તરત એને સૂઈ જવાનું અને ડૉક્ટરને સંપર્ક કરવાનો, એમ્બ્યુલન્સ બોલાવવાની, નજીકમાં જે કોઈ હોસ્પિટલ ત્યાં જઈ અને એને આગળની કાર્યવાહી પૂરી કરવાની. એને સે ઉમ્મીદ છે કે ઓછામાં ઓછા નેવું ટકા દર્દી બચી જશે અને હોસ્પિટલમાં ટાઈમસર પહોંચી જશે.
ઓકે, રોલ સર, નામ ને ડેઝિગ્નેશન.
મારું નામ ડૉક્ટર નિકુંજ કોટેચા છે. હું પ્લેક્ષસ મેડકેર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઇન્ટરવેન્શન કાર્ડિયોલોજિસ્ટ છું. આજ રોજ અમે પ્લેક્ષસ સંજીવની કાર્ડિયાક કીટનું વિમોચન કરેલું છે. આ કીટ આ તાજેતરની અંદર જે હૃદયરોગના દર્દીઓ, ખાસ કરીને યુવા વર્ગની અંદર જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, એના અનુસંધાનમાં કરેલું છે. આ કીટની અંદર બેઝિકલી સાયન્ટિફિક લેંગ્વેજમાં કહીએ તો લોડિંગ ડોઝ જે અમે કહીએ એનું દવાઓ બધી આપેલી છે, જેની અંદર એસ્પિરિન, ક્લોપિડોગ્રિલ અને બે દવાઓ છે જે લોહી પાતળું કરવા માટેની દવા છે અને એટોર્વાસ્ટેટિન જે કોલેસ્ટ્રોલની દવા છે, જે લોડિંગ ડોઝ તરીકે કામ કરે છે. અને જો સમયસર આપણે પેશન્ટ અથવા દર્દી જો એને સમયસર લઈ લઈએ તો ઘણી વખત હાર્ટ એટેકને અટકાવી પણ શકીએ છીએ. આ રિસર્ચ છે એ સાયન્ટિફિકલી અવેલેબલ છે અને અમે ડિસાઇડ કર્યું કે લોકોને આની અવેરનેસ નથી હોતી. ઘણી વખત હોસ્પિટલે પહોંચતા પહોંચતા ઘણો સમય જતો રહેતો હોય છે, ચાર કલાક, પાંચ કલાક, અલગ અલગ સમય જતો રહેતો હોય છે. જો પેશન્ટને અમે આ કીટ આપી દઈએ તો પેશન્ટ પાસે જો કીટ હોય ને જેવો છાતીમાં દુખાવો ઉપડે અને તરત જો તાત્કાલિક ધોરણે દર્દી આ કીટ લઈ લે તો આપણે હાર્ટ એટેકને અટકાવી પણ શકીએ છીએ. આની અંદર જે છે એ આ ક્લેવિક્સ એક્સ એટલે આ લોહી પાતળું કરવાની દવા છે અને આ કોલેસ્ટ્રોલની દવા છે. ટોટલ આની અંદર પાંચ ગોળીઓ આવે છે. આ પાંચે ગોળીઓ ખોલીને એક સાથે પાણી સાથે લઈ લેવાની હોય છે. પેશન્ટ આ ગોળી તરત લઈ અને આરામ કરે ને મીનવેલ એના સગા અથવા તો કોઈ પણ બીજા નજીકના રિલેટિવ અવેલેબલ હોય તો એ હોસ્પિટલને કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવીને તુરંત જે નજીકની હોસ્પિટલ હોય છે ત્યાં જતું રહેવાનું હોય છે. આજકાલ આપણે યુવા વર્ગની અંદર જોઈએ તો ઘણા બધા કારણ છે, એમાં ખાસ કરીને અમે જે ઓબ્ઝર્વ કરેલું છે તે કે યુવા, ખાસ કરીને ત્રીસથી ચાલીસ વર્ષના યુવા વર્ગની અંદર બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એ અનડિટેક્ટેડ હોય છે. જે લોકો પોતાનું હેલ્થ ચેકઅપ નથી કરાવતા હોતા, એને કારણે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ અનડિટેક્ટેડ જાય છે. પ્લસ થોડું આજે એકવીસમી સદીમાં મેન્ટલ સ્ટ્રેસ પણ ઘણો વધી ગયો છે અને લેક ઓફ સ્લીપ, પૂરતી નીંદર ના કરી હોય અને મેન્ટલ સ્ટ્રેસ, આ બધા ફેક્ટરો અને પ્લસમાં જે રિસ્ક ફેક્ટર છે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જે ડિટેક્ટ ના થઈ હોય એને કારણે અચાનકથી આ બધા હાર્ટ એટેક આવવાની શક્યતા વધતી જાય છે. ખાસ કરીને જ્યારે દર્દી, કોઈપણ દર્દીને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડે, આ દુખાવાની સાથે સાથે પરસેવો વળી જાય, ડાબા હાથમાં દુખાવો થાય, ગભરામણ જેવું લાગતું હોય, એવા દર્દીઓએ ખાસ કરીને આ ટેબ્લેટ લઈ લેવી જોઈએ અને ટેબ્લેટ લઈ અને તુરંત હોસ્પિટલ જે નજીકમાં અવેલેબલ હોય ત્યાં સંપર્ક કરવો જોઈએ.